એટલા એક મિનિટ સાહેબ, જવાબ તો આપો.
નહીં, બસ આટલું બરોબર છે. આટલું જે માહિતી આપવાની હતી એટલું.
સાહેબ, પણ એમને માહિતી, સાહેબ, જવાબ તો આપવો પડશે ને. આવી રીતે સાહેબ દાણ દેવાંગભાઈને કોને યાર કે આવું આવું ચાલુમાં કોણ જતું રહે યાર?
અમદાવાદના ચંડોળામાં થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને અંદાજિત 1.5 લાખ સ્ક્વેર મીટરની આસપાસના ગેરકાયદેસર બાંધકામો છે તે તોડવામાં આવ્યા હતા. આ ચંડોળા તળાવની અંદર ગેરકાયદેસર બાંધકામો હતા અને છેલ્લા ઘણા સમયથી લોકો અહીંયા રહી રહ્યા હતા. જોકે આ મામલાના સંદર્ભમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અત્યાર સુધીની આ સૌથી મોટી કાર્યવાહી માનવામાં આવી રહી છે અને આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. કાટમાળ દૂર કરવામાં આવશે. કાટમાળ દૂર કરવામાં આવ્યા બાદ તળાવ પરના પાળ દૂર કરવામાં આવશે. દબાણ દૂર કર્યા બાદ તે જગ્યાએ દિવાલ બનાવવામાં આવશે. જે દબાણ દૂર કરવામાં આવ્યા છે તે બાંગ્લાદેશી લોકોના અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોના દબાણ દૂર કર્યા હોવાની વાત કરવામાં આવી રહી છે કોર્પોરેશન દ્વારા. ત્યારે આગામી દિવસોમાં સ્થાનિક લોકોએ કરેલા દબાણો દૂર કરાશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. ડિમોલેશન બાદ ચંડોળા તળાવને પાણીથી ભરવામાં આવશે. જે લોકો સ્વૈચ્છિક ખાલી નહીં કરે તેવા મકાન માલિકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આ મામલાના સંદર્ભમાં પહેલાં શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, તે સાંભળી લો.
ચંડોળા તળાવમાં અત્યાર સુધીમાં જે કામગીરી કરવામાં આવી છે એમાં આશરે 4000 જેટલા બાંગ્લાદેશીઓના અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા જે લોકો છે એના આપણે મકાનોને તોડી પાડવામાં આવ્યા છે અને લગભગ 1.5 લાખ ચોરસ મીટર જેટલી જગ્યાને આપણે ખુલ્લી કરી છે. આ બધી બાબતોથી આપ સર્વે વાકેફ છો. હવે આગામી સમયની જો વાત કરું તો આગામી સમયે પણ ચંડોળા તળાવમાંથી સંપૂર્ણપણે દબાણ દૂર કરવાની કામગીરીનું આયોજન અત્યારે થઈ રહ્યું છે. આ આયોજનના ભાગરૂપે સૌપ્રથમ જો વાત કરું તો અત્યારે જે મકાનને તોડી પાડવામાં આવ્યા છે એનો કાટમાળ દૂર કરવાની કામગીરી ઓલરેડી ચાલુ છે. આજ બપોરથી જ શરૂ થઈ ગઈ છે. આ ઉપરાંત જે તળાવ છે, નાનું ચંડોળા તળાવ અને મોટું ચંડોળા તળાવ, આ બંનેને જોડતા જે પાળા છે એ પાળાને તોડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી રહી છે. આગામી સમયની જો વાત કરું તો અત્યાર સુધીમાં જે આપણે કામગીરી કરી એ બાંગ્લાદેશીઓ અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં રોકાયેલા હતા એવા લોકો સામેની હતી, પરંતુ હવે પછી જે સ્થાનિક છે, એટલે કે આપણા સ્થાનિક લોકોએ જે દબાણ દૂર કર્યા છે, એ દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ જે કામગીરી જે છે એ તબક્કાવાર અને વ્યવસ્થિત રીતે આયોજન કરીને કરવામાં આવશે. આ આયોજનમાં સરકારના અલગ અલગ તંત્ર, જેમાં મહેસૂલ વિભાગ છે, પોલીસ વિભાગ છે અને કોર્પોરેશન છે. પછી જો એનજી અને ઇલેક્ટ્રિસિટીની વાત કરું તો આપણી ટોરેન્ટ કંપની, આ બધા સાથે મળીને એક આયોજન કરી અને કામગીરી કરશે. આ કામગીરીના ભાગરૂપે આપણે એવો આશય રાખીએ છીએ કે લોકો સ્વેચ્છાએથી આ દબાણો દૂર કરે. આ દબાણો દૂર કરવા માટે થઈ અને આપણે જાહેરાત પણ કરશું અને આ માધ્યમથી હું પણ જે દબાણકર્તાને જણાવવા માગું છું કે તમે લોકો સ્વેચ્છાએથી દબાણ દૂર કરો. આ દબાણ દૂર કરવા માટે થઈ અને સરકાર દબાણ દૂર કરવા માટે થઈને આપણે ટોરેન્ટ મારફત દરેક આ જે દબાણ કર્યા છે એવા મકાનોના વીજ કનેક્શનને કાપી નાખશું. એટલે વીજ કનેક્શન કપાશે એટલે ઓટોમેટિક આપણે એવું લોકો સ્વેચ્છાએથી દબાણ દૂર કરે એવું આપણે આયોજન કર્યું છે. આ ઉપરાંતની જો વાત કરું તો જરૂર પડીએ તો આપણે અલગ અલગ વિભાગો જે છે એ નોટિસ પણ આપશે અને છતાંય પણ જો કોઈ નહીં માને તો એવા કિસ્સામાં મહેસૂલ વિભાગ દ્વારા લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ દબાણ દૂર કરવાની કામગીરી પણ કરવામાં આવશે. પરંતુ આ બધી જે છે એ આપણે અપેક્ષા એવી જ રાખીએ છીએ કે લોકો સ્વેચ્છાએથી દબાણ દૂર કરે. આ બધા જે છે એ એક્સ્ટ્રીમ જે પગલાઓ છે કે જેના ભાગરૂપે આવું કામ કરશે. અને આ દબાણ દૂર થઈ ગયા પછી આયોજન આપણું એવું છે કે આ જે તળાવ છે એને તબક્કાવાર, એકાએક નહીં ભરી શકાય, પણ તબક્કાવાર આપણે તળાવને પાણીથી ભરી દઈશું.
સાહેબ, પાણીથી ભરવાની તમે વાત કરી, સ્ત્રોત કઈ રીતે આવશે? કેમ કે કેનાલ બંધ માટે કોઈ સ્ત્રોત નથી, આયોજન કઈ રીતે?
આ બાબતનું અમારું જે WRM department છે એ આ બાબતે આયોજન કરી રહ્યું છે.
સાહેબ, આ તમે હમણાં કીધું છે.
એ કેનાલ બંધ છે સાહેબ કે કેનાલ પૂરી દેવામાં આવી છે એના કારણે બંધ છે?
એ એન્જિનિયરિંગ વિભાગ આ કામગીરી કરવા માટે સક્ષમ છે ને અત્યારે આયોજનની કામગીરી કેવી રીતે આયોજન કરવું, કેમ કે આપણું આયોજન લાંબુ છે એટલે અત્યારે આ લોકો આયોજન કરી રહ્યા છે.
આયોજનની અંદર જો વાત કરવામાં આવે તો અંદાજિત જે પ્રથમ તબક્કાની અંદર જે કામગીરી થઈ, કેટલા મકાનો તોડી પડાયા છે, કેટલા મકાનોનું લિસ્ટ હજી છે જે તોડી પાડવાની કામગીરી આગામી સમયમાં થનાર છે?
આપે બહુ સારો પ્રશ્ન પૂછ્યો. આ બાબતે સર્વેની કામગીરી પણ આજથી જ શરૂ કરી દેવામાં આવી છે, બપોર પછીથી, કે ખરેખર હવે આપણે કામગીરી કેટલી બાકી છે એના માટે.
સાહેબ, હવે હમણાં તમે જે કીધું સાહેબ તમે
અમદાવાદના ચંડોળા વિસ્તારમાં અંદાજિત 8,000 જેટલા મકાનો હોવાનું ખુદ તમારો વિભાગ, ખુદ કોર્પોરેશન સ્વીકારી રહ્યું છે. 4,000 તૂટ્યાની ઓલરેડી વિગતો સામે આવી ચૂકી છે. હવે કયા આંકડા છુપાવવાના છે કે જેટલી તમે કહી રહ્યા છો કઈ પૂરતા આંકડા નથી?
આંકડા છુપાવવાના નથી, એવું આશય છુપાવવાનો બિલકુલ આશય નથી. સર્વેની કામગીરી એટલા માટે કરીએ છીએ કે જો આપણે ઈચ્છીએ તો છીએ કે લોકો સ્વેચ્છાએથી પોતાના આ જે ગેરકાયદેસર મકાનો છે એ ખાલી કરે, પણ ધારો કે ન કરે તો કઈ જગ્યાએ કેટલું દબાણ છે, કેટલા વ્યક્તિઓ રહે છે, એના માટેનું સર્વે છે. બાકી બીજું કોઈ સર્વેનું એટલે કંઈ સર્વે તો આપણે લગભગ આંકડા 12,000થી 14,000 કે 15,000ની આસપાસ છે એવી તો ખબર જ છે. એટલે એવો આશય નથી.
હવે એક સવાલ એવો આવે છે કે તમે કીધું કે 4,000 સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, 4,000 જેટલા એક મિનિટ.
હવે હું એવું કહું છું કે આજે કહેવાનું હતું ને એ આપણે પૂરું કરી દીધું.
સાહેબ, જવાબ તો આપો.
નહીં, બસ આટલું બરોબર છે. આટલું જે માહિતી આપવાની હતી એટલું.
સાહેબ, પણ એમને માહિતી, સાહેબ, જવાબ તો આપવો પડશે ને. આવી રીતે સાહેબ દેવાંગભાઈને કોને યાર કે આવું આવું ચાલુમાં કોણ જતું રહે યાર?
માહિતી આપ સાહેબ પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે માહિતી
હાલ તમે જોઈ રહ્યા છો કે પત્રકારો દ્વારા પ્રશ્નોનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. જે તેમના પ્રશ્ન છે તે પૂછવામાં આવી રહ્યા છે, ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે તેમની જવાબદારી છે તે પ્રશ્નના જવાબ આપવા માટે તે બંધાયેલા છે, છતાં પણ તેઓ અડધી જ પ્રેસ કોન્ફરન્સમાં જવાબ આપ્યા વગર ઊભા થઈ જાય છે ને આ પત્રકારોના જવાબ આપવાનું કમિશનરે ટાળ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ પણ થયું છે અને આને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જે રીતે ચંડોળા તળાવમાં કામગીરી કરવામાં આવી છે, પરંતુ ડેપ્યુટી કમિશનર પાસે તે પ્રશ્નોના જવાબ ના હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. ત્યારે આ મામલે અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર આગામી સમયમાં કોઈ જવાબ પત્રકારોના જે સવાલોના છે તે આપે છે કેમ તે જોવું રહ્યું.
માહિતી.